નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિવેક પટેલ તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલ ખેડૂતની વાતો પર સ્વાગત કરું છું. અમારી યુટ્યુબ ચેનલ પર તમને ખેતીની વિશે માહિતી તેમજ દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મળી રહેશે. આજના આ વિડીયોની અંદર ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વિડીયો આ ચાલુ કરીએ. ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો ચાલીસથી છસો ચૌદ સુધી, કપાસ પાંચસો ત્રીસથી છસો ને અડતાલીસ સુધી, મગફળી ઝીણી આઠસો એકવીસથી એક હજાર એકાણું સુધી, મગફળી જાડી આઠસો એકથી એક હજાર બસો ને એંસી સુધી, એરંડા નવસો એકતાલીસથી એક હજાર એકસો ને એકાણું સુધી, જીરું ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને એકાવન સુધી, ડુંગળી લાલ બસો ને એકવીસથી સાતસો ને છ સુધી, ડુંગળી બાજરો ત્રણસો એકથી ચારસો ને એકાવન સુધી, મગ એક હજાર એકસો એકતાલીસથી એક હજાર છસો ને એકસઠ સુધી, ચણા એક હજાર ત્રણસો એકાવનથી એક હજાર પાંચસો ને અગિયાર સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકત્રીસથી બે હજાર નવસો ને એકાવન સુધી, અડદ એક હજાર એકસો એકસઠથી એક હજાર આઠસો ને એકવીસ સુધી, તુવેર એક હજાર ત્રણસો એકથી બે હજાર સાતસો ને એકોતેર સુધી, રાયડો નવસો ને એકવીસથી નવસો એકવીસ સુધી, મેથી નવસો એકથી એક હજાર એકસો ને એકવીસ સુધી, વાલ પાંચસો એકવીસથી એક હજાર આઠસો ને એકાવન સુધી, વટાણા બે હજાર પાંચસો એકાવનથી ત્રણ હજાર અગિયાર સુધી. ત્યારબાદ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો સિત્તેર સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર ચારસો ને ઇઠ્યોતેર સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો પચાસથી બે હજાર એકતાલીસ સુધી, જીરું ચાર હજારથી ચાર હજાર પાંચસો ને અડસઠ સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર ચારસો ને સત્તાણું સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ત્રણસો ને ઓગણચાલીસ સુધી, મગ એક હજાર ચારસો વીસથી એક હજાર છસો ને અઢાર સુધી. ત્યારબાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન પાંચસો ચાલીસથી છસો એક સુધી, ઘઉં ટુકડા ચારસો અઢારથી છસો આઠ સુધી, ચણા એક હજાર ત્રણસોથી એક હજાર પાંચસો એક સુધી, એરંડા આઠસો સિત્તેરથી એક હજાર છ એકસો ને છાસઠ સુધી, જીરું ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો ને વીસ સુધી, તલ એક હજાર સાતસો પંચાવનથી બે હજાર પાંચસો ને સિત્તેર સુધી, કાળા તલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર ચારસો ને સિત્તેર સુધી, મગ એક હજાર ત્રણસો બાણુંથી એક હજાર છસો સુધી, સિંગદાણા એક હજાર એકસો પચીસથી એક હજાર પાંચસો ને બેતાલીસ સુધી.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપના ગોંડલ, જુનાગઢ, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે.